આ હે એક માણસોનું ગાદલું અને આ હે ગાયું ભેહુંનું ગાદલું. રામ રામ ડાયરાને, આપણે જેવી રીતના ગાદલામાં બેહવા હોવાની મજા આવે એવી રીતના ગાયું ભેહુંના ગાદલાને તમને જરીક ફાયદા કહી દઉં. હવે અત્યારે બધા ભાઈ તબેલામાં નીચે બધું પાકું કરવા માંડ્યા છે, જેના લીધે તમારી જોજો ગાયું ભેહું બહુ લહર છે અને એમાંય આપણું પશુ ભાઈ ગાભણું હોય ને લહરે ને તો બહુ મોટું નુકસાન થાય. તો તમારી ગાયું ભેહુંને લહરવા નહીં દે, કારણ કે આમાં ગ્રીપ જ એ પ્રકારની દીધી છે. હવે આ એકદમ સોફ્ટ મટીરિયલ છે એટલે તમારી ગાયું ભેહુંના આચરે બગડવાના નથી. જમીનમાં ભાઈ ઘણા બધા જીવાણુ ઈતળિયું ની આપણી ગાયું ભેહુંમાં લાગે, પણ આ આવી જાહે તો એ જીવાણુ તમારી ભેહું ગાયુંમાં લાગવાના નથી. પશુપાલક ભાઈઓને મને ખાસ ખબર છે કે ભાઈ વાહિંદા કરવામાં બહુ જાજી વાર લાગી જાય, પણ આમે તમે ભાઈ પાણીની પિચકારી માર્યો કાં તો ભાઈ પાણીની ડોલ માર્યો ને તો એકદમ સાફ થઈ જવાનું, એટલે કે તમારો સમય બચી જવાનો છે. માર્કેટમાં ભાઈ ઘણી બધી પ્રકારના મેટ એટલે કે આવા ગાદલા મળે છે જે મિક્સ મટીરિયલના હોય છે, પણ તમારા માટે special JBI super mat pure rubber મટીરિયલનું mat તમને આપે છે. સાઇઝની વાત કરું તો 4 બાય 7માં આવે છે અને ડાયરેક્ટ તમે ફેક્ટરીથી ખરીદી કરી શકો એટલે ભાવમાં સસ્તું મળે. વધુ જાણકારી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર ફોન કરી લ્યો.